આમોદ નગરમાં મોહરમ પર્વ નિમિત્તે કલાત્મક તાજિયા જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરાયું. વરસતા વરસાદમાં પણ જનમેદની ઉમટી હતી. ઇસ્લામ ધર્મના ઇસ્લામિક કેલેન્ડરનો પ્રથમ મહિનો એટલે કે મોહરમ અને 1થી લઈને 10મા ચાંદ સુધી મુસ્લિમ બિરાદરો દ્વારા કરબલાના મેદાનમાં સત્ય ખાતર પોતાના પ્રાણનું બલિદાન આપી ધર્મ માટે શહીદ થનાર હઝરત ઇમામ હુસેન અને એમના 72 સાથીઓની યાદમાં 10 દિવસ સુધી આમોદ નગર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ઇસ્લામ ધર્મના પવિત્ર કુરાન શરીફનું પઠન તેમજ નમાઝ, ધર્મના પવિત્ર કુરાન શરીફનું પઠન તેમજ નમાઝ સહિત અનેક પ્રસાદીનું વિતરણ સહિત વિવિધ ધાર્મિક પ્રોગ્રામો કરવામાં આવે છે. તેઓની યાદગીરી સ્વરૂપે નગરના વિવિધ વિસ્તારોમાં તાજિયાઓનું કલાત્મક કારીગરીથી નિર્માણ કરી યાદોની ઝાંખી કરાવતા કલાત્મક તાજિયાઓ 9 અને 10મા દિવસે હઝરત ઇમામ હુસેનની યાદમાં તાજિયાનું ભવ્ય જુલુસ પરંપરાગત રીતે નગરમાં કાઢવામાં આવે છે. જે અંતર્ગત આમોદ નગરના વાવડી ફળિયા ખાતે મોહરમના નવમા ચાંદે રાત્રિ દરમિયાન હુસેની કમિટી યંગ સર્કલ દ્વારા યા હુસેન મૌલાના હુસેનના ગગનચુંબી નારાઓ તેમજ સલાતો સલામના પઠન સાથે વિસ્તારમાં મોટી સંખ્યામાં મુસ્લિમ વર્ગના ભાઈઓ રસ્તા પર ઉતરીને મોહરમ તહેવારમાં માતમ મનાવતા જોવા મળ્યા હતા.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ તાલા વબરકાતુહુ. 10 મુહર્રમ એટલે આશુરાનો દિવસ. અલ્હમ્દુલિલ્લાહ, આ આખા ગામના દરેક વિસ્તારમાંથી જરી અને તાજિયા નીકળે છે. વાવડી મોહલ્લામાં હુસૈની કમિટી હુસૈની ચોકમાં એકત્રિત થાય છે. ત્યાંથી પછી સવારી નીકળે છે અને તિલક મેદાનમાં આવી અને અમારી યાત્રાનું સંપન્ન થાય છે. અલ્હમ્દુલિલ્લાહ, કોમી એકતાનું પ્રતીક જોવા મળતું હોય છે. અહીંયા દરેક કોમના, દરેક કોમ્યુનિટીના, મઝહબના, દરેક મઝહબના લોકો અહીંયા આવે છે. અલ્હમ્દુલિલ્લાહ, પોતપોતાની આસ્થાઓને મૌલા હુસૈન અલૈહિસ્સલામની બારગાહમાં રજૂ કરે છે. અલ્હમ્દુલિલ્લાહ, નવાસાઈ રસૂલની શહાદતથી ઇસ્લામ ફરી એક વખત જિંદા થયો છે. અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહનો શુકર છે કે અમને આ વખતે પણ એમના જશ્ન મનાવવાની એક તૌફીક અતા કરી. આમીન યા રબ્બલ આલમીન.
આમોદ નગરની અંદર પુરસા રોડ નવી નગરીમાં હુસૈની ચોકની અંદર નવ નવ યુવાનો દ્વારા આ વખતે સુંદર તાજિયાનું આયોજન કરવામાં આવ્યું છે, જે તાજિયા કોમી એકતાનું પ્રતીક ગણાય છે. અહીંયા મુસ્લિમ ભાઈઓ એમની બાધા કરી જાય છે અને મન્નત કરી જાય છે અને હિન્દુ ભાઈઓ એમની બાધા કરી જાય છે. આ કોમી એકતાનું પ્રતીક જેવું અમારી પુરસા નગરીના તાજિયા ગામના અગ્રેસર રહે. અહીંયાથી હવે અહીંયાથી નીકળી અને દરબાર ગઢ થઈ, રોડ થઈ અને હુસેની ચોક વાવડી ફળિયામાં અને ત્યાંથી બજારમાં ફરી અને તિલક મેદાનમાં થઈ ત્યાં ફાતિયા ખાની કરી અને ત્યાંથી એનું વિસર્જન કર્યું.
नाराय तकबीर, नाराय रिसालत, हुसैन का दामन, हसन हुसैन का दामन, करबला वालों का दामन, पंजतन के पास ना पास ना 1.25 लाख नारा हैदरी।